હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 11 વિષય ગુજરાતી પાઠ 6 સુંદરીની શોધ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોનો હેતુ કેવળ વિદ્યાર્થીઓ પ્રશ્નોના જવાબ સરળતાથી સમજીને લખી શકે એ છે. માટે પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે જરૂર જણાય ત્યાં તમારા વિચારો મુજબ લખવા જરૂરી છે. આ વિષયના અન્ય પાઠ તમે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકો છો. તો ચાલો શીખીએ પાઠ 6 સુંદરીની શોધના પ્રશ્નોના જવાબની સમજ. સ્વાધ્યાય. સૌપ્રથમ એક વાક્યના પ્રશ્નોની સમજ લઈએ. પ્રશ્ન ક્રમ 1. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. સવાલ 1. મંડળીને વધુ આવક કરી આપવા બાપુલાલ શું કરવા માંગતા હતા? જવાબ: મંડળીને વધુ આવક કરી આપવા બાપુલાલ જયશંકરની ભૂમિકાને કેન્દ્રમાં રાખીને જૂના નાટકોને ઝડપથી રંગમંચ ઉપર મૂકવા માંગતા હતા. સવાલ 2. વિક્રમ ચરિત્રમાં જયશંકરે કોની ભૂમિકા ભજવી હતી? જવાબ: વિક્રમ ચરિત્રમાં જયશંકરે રંભા દૂધવાળીની ભૂમિકા ભજવી હતી. સવાલ 3. મિલોએ કઈ પંક્તિનો જાહેરાત તરીકે ઉપયોગ કર્યો? જવાબ: મિલોએ કોઈ દૂધ લો દિલરંગી ગીતની પંક્તિનો જાહેરાત તરીકે ઉપયોગ કર્યો હતો. સવાલ 4. જયશંકર સુંદરીના અભિનય ગુરુ કોણ હતા? જવાબ: જયશંકર સુંદરીના અભિનય ગુરુ બાપુલાલ નાયક હતા. સવાલ 5. બાપુલાલને આખી રાતનો ઉજાગરો સાથી થયો હતો? જવાબ: બાપુલાલને સરસ્વતીચંદ્ર નવલકથાનો ચોથો ભાગ વાંચવામાં એટલો રસ પડ્યો કે એ પૂરી કરવામાં આખી રાતનો ઉજાગરો થયો. સવાલ 6. સુંદરીના પાત્રને જીવંત બનાવવા જયશંકરે શું કર્યું હતું? જવાબ: સુંદરીના પાત્રને જીવંત બનાવવા જયશંકરે શેક્સપિયરની ડેસ્ડિમોના અને માલતી માધવની માલતીનો અભ્યાસ કર્યો. પ્રશ્ન ક્રમ 2. નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. સવાલ 1. બાપુલાલે નટના કર્તવ્ય અંગે જયશંકરને શું કહ્યું? જવાબ: જુગલ જુગારી નાટકની નાયિકા લલિતાની ભૂમિકા ભજવતા જયશંકર એમાં એકાકાર થઈ ગયા. સરળ વાચિક અભિનય કરતા તેમની આંખમાંથી આંસુ સરી પડ્યા. છેલ્લા શબ્દો ઉચ્ચારવાનું એમને માટે મુશ્કેલ થઈ પડ્યું. આ જોઈને બાપુલાલે જયશંકરને પ્રોત્સાહિત કરતા કહ્યું, આ પ્રકારની જે અસર તને લલિતાની ભૂમિકા ભજવતા થઈ છે તે અસર પ્રેક્ષકો પર ઊભી કરવી એ નટનું કર્તવ્ય છે.
સવાલ 2, કૃષ્ણાબહેને એમના પતિને નાટક જોયા પછી શું કહ્યું? જવાબ, નાટક જોયા પછી કૃષ્ણાબહેને એમના પતિને કહ્યું, શેઠ, આ લલિતા તો જાણે અસલ આપણી ગુલાબ જ જોઈ લો. એના જેવું જ હસવું, એના જેવું જ બોલવું અને એના જેવી જ વસ્ત્રોની સજાવટ હતી. હું તો ભ્રમમાં પડી ગઈ કે આ આપણી ગુલાબ રંગમંચ ઉપર ક્યાંથી આવી? સવાલ 3, જયશંકર ભોજકે સરસ્વતીચંદ્ર કેટલી વાર વાંચી? તેમાંથી શું સમજાવા લાગ્યું? જવાબ, જયશંકરે સરસ્વતીચંદ્ર ચારેય ભાગ 7 વાર વાંચ્યા. તેમાંથી જયશંકરને પ્રેમની આટીખૂટી, વિરહની વેદના, રાજકીય અને સામાજિક પરિસ્થિતિ, અનેક આડકથાઓ અને અનેક તળ ગુજરાતના સુરેખ રીતે આલેખાયેલા પાત્રો વાંચ્યા પછી તેમને કથા પૂરતો ભાગ શરૂઆતમાં સમજાવા લાગ્યો. સવાલ 4, બાપુલાલના મનોજગત પર કયા કયા પાત્રોએ અસર કરી હતી? જવાબ, સરસ્વતીચંદ્ર નવલકથામાં આવતા કુમુદ સુંદરી, કુસુમ ગુણસુંદરી, અલક કિશોરી, સૌભાગ્યદેવી, મેના રાણી, ચંદ્રાવલી મૈયા જેવા દરેક પાત્રે જયશંકરના મનોજગત પર ઘેરી અસર કરી હતી. સવાલ 5, જયશંકર સુંદરીની શોધ ક્યારે પૂર્ણ થઈ? જવાબ, જયશંકરે સરસ્વતીચંદ્રના 4 ભાગ વાંચ્યા. એમાંના કુમુદ સુંદરી, કુસુમ ગુણસુંદરી, અલક કિશોરી, સૌભાગ્યદેવી, મેનારાણી, ચંદ્રાવલી મૈયા વગેરે પાત્રોના નારીત્વની તેમના પર ઊંડી અસર પડી. તેમને થયું કે તેઓ ગુજરાતની જે નારીની શોધમાં હતા એના દર્શન તેમને આ પાત્રોમાં થયા છે. તેઓ આ અલૌકિક દુનિયામાં વિહરવા લાગ્યા ત્યારે તેમની સુંદરીની શોધ પૂર્ણ થઈ. સવાલ 6, જયશંકરની કુમુદ બનવાની ઈચ્છા શાથી અધૂરી રહી ગઈ? જવાબ, જયશંકર સુંદરીની નાટ્ય મંડળીએ ગોવર્ધનરામ ત્રિપાઠીને તેમની નવલકથા સરસ્વતીચંદ્રનું નાટ્ય રૂપાંતર કરી આપવા વિનંતી કરી. કેટલાક સમય પછી ગોવર્ધનરામ ત્રિપાઠીએ સરસ્વતીચંદ્રના નાટ્ય રૂપાંતરનો પહેલો અંક જયશંકર સુંદરીની નાટ્ય મંડળીને મોકલી આપ્યો, પરંતુ તેમાં સરસ્વતીચંદ્રને ચોપાટી ઉપર ભાષણ કરતો અને લોકહિતની વાતો કરતો આલેખ્યો હતો. આથી મંડળીને લાગ્યું કે આ નાટક મુંબઈની પ્રજાને નહીં ગમે, એટલે આ નાટક ભજવવાનું કામ આગળ ચાલ્યું નહીં. આથી જયશંકરની કુમુદ બનવાની ઈચ્છા અધૂરી રહી ગઈ. સવાલ 7, જયશંકર પોતાના અભિનયની ગૂંચો શી રીતે ઉકેલતા હતા? જવાબ, જયશંકર બુદ્ધિપ્રકાશ માસિકના અંકો મેળવીને વાંચવા લાગ્યા. સમય મળતો ત્યારે તેઓ ગુજરાતી નવલકથાઓ, કાવ્યો, નિબંધો વગેરે સાહિત્યના પુસ્તકોનું વાંચન કરતા. આ રીતે તેઓ પોતાનો અભ્યાસ વધારતા હતા અને એમાંથી અભિનયની ગૂંચો ઉકેલતા હતા.
સવાલ 8, સુંદરીની ભૂમિકાને જયશંકર ક્યારે ન્યાય આપી શક્યા? જવાબ, જયશંકરે સૌભાગ્ય સુંદરીમાં આવતી સુંદરીની ભૂમિકાને વધુ જીવંત બનાવવા શેક્સપિયરની ડેસ્ડિમોના અને માલતી માધવમાંની માલતીનો અભ્યાસ કર્યો. પરિણામે એમના મનમાં ભજવણીનો એક ચોક્કસ ક્રમ ઊભો થયો. આમ 6 માસના અભ્યાસ પછી જયશંકર સુંદરીની ભૂમિકાને પૂરેપૂરી સમજીને ભજવતા થઈ ગયા અને સુંદરીની ભૂમિકાને ન્યાય આપી શક્યા. પ્રશ્ન ક્રમ 3, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. સવાલ 1, જયશંકરની સુંદરી સુધીની રૂપાંતર યાત્રા તમારા શબ્દોમાં વર્ણવો. જવાબ, જયશંકર ભોજક નાટકના જીવ હતા. 12 વર્ષની વયે એમના અભિનય ગુરુ બાપુલાલ નાયકે એમને સરસ્વતીચંદ્ર નવલકથા વાંચવાની સલાહ આપી. નાની વયે સરસ્વતીચંદ્રના 4 ભાગ વાંચતા એમનામાં કુસુમ સુંદરી, કુસુમ, ગુણસુંદરી તેમજ અલક કિશોરી, સૌભાગ્યદેવી, મેના રાણી, ચંદ્રાવલી મૈયા જેવા નારી પાત્રોએ એમના પર જાણે કામણ કર્યું. જે સુંદરીની શોધ તેઓ કરી રહ્યા હતા એ તો આ નવલકથાના પાને પાને આલેખાયેલી હતી. આથી તેઓ અરીસાની સામે ઊભા રહી એ પાત્રનો અભિનય કરતા. કોઈ કારણસર તેમની નાટક મંડળીને મુંબઈમાં નાટક ભજવવાની તક ન મળતા એમણે ગુજરાતી નવલકથાઓ, કાવ્યો, નિબંધો વગેરેનું વાંચન કરવામાં સમય વિતાવ્યો અને પોતાની અભિનયની ગૂંચો ઉકેલવાનો પ્રયત્ન કર્યો. તેમણે શેક્સપિયરની ડેસ્ડિમોના અને માલતી માધવની માલતીનો અભ્યાસ પણ કરી લીધો. પરિણામે તેમના મનમાં ભજવણીનો એક ચોક્કસ ક્રમ ઊભો થયો. ઉપરાંત સમાજની બહેનો પાસેથી પણ સુંદરીનું પાત્ર કેમ ભજવવું એ શીખ્યા. આમ જયશંકરની સુંદરી સુધીની રૂપાંતર કથા આગળ ચાલતી રહી. સૌભાગ્ય સુંદરી નાટકના સુંદરી પાત્રના અભિનયમાં તેમણે એક શરમાળ ગરવી ગુજરાતણને હુબહુ રજૂ કરી. સવાલ 2, સ્ત્રીના વેશને યથાતથ ભજવવા માટે જયશંકરે કેવા કેવા પ્રયત્નો કર્યા હતા તે જણાવો. જવાબ, એક પુરુષ માટે સ્ત્રીના વેશને યથાતથ ભજવવો એ અત્યંત કપરું કામ છે. જયશંકરે એને પાર પાડવા માટે અનેક પ્રયત્નો કર્યા. કુમુદ સુંદરી, કુસુમ, ગુણસુંદરી, અલક કિશોરી, સૌભાગ્યદેવી, મેના રાણી, ચંદ્રાવલી મૈયા જેવા સરસ્વતીચંદ્ર નવલકથાના નારી પાત્રોએ તેમના પર કામણ કર્યું હતું. તેઓ અરીસા સામે ઊભા રહી એ પાત્રોના વર્ણનને આધારે પાત્રોના હૃદયના ભાવોમાં એકરૂપ થવાના પ્રયત્નો કરતા. એ પછી તેમણે આ દિશામાં એક ડગલું આગળ ભર્યું. એમની ઈચ્છા સૌભાગ્ય સુંદરીમાં નિરૂપિત સુંદરીની ભૂમિકાને રંગમંચ પર વધુ જીવંત બનાવવાની હતી. આથી તેઓ ગુજરાતી સાહિત્યની નવલકથાઓ, કાવ્યો, નિબંધો વાંચતા ગયા અને પોતાના અભિનયની ગૂંચો ઉકેલતા ગયા. એ અરસામાં તેમણે શેક્સપિયરની ડેસ્ડિમોના અને માલતી માધવમાંની માલતીનો અભ્યાસ કર્યો. પરિણામે તેમના મનમાં ભજવણીનો એક ચોક્કસ ક્રમ તૈયાર થયો.
આમ સતત 6 માસના સનિષ્ઠ પ્રયત્નો પછી તેઓ સુંદરીની ભૂમિકામાં એક સ્ત્રીના લાવણ્યની મહેક પસરી ઉઠે એ રીતે સ્ત્રીનું પાત્ર ભજવતા થઈ ગયા. સવાલ 3. સુંદરીની શોધ એ પરકાયા પ્રવેશની પ્રક્રિયાનું દ્રષ્ટાંત પૂરું પાડતો આત્મકથાખંડ છે. આ વિધાનની પાઠના આધારે ચર્ચા કરો. જવાબ: એક પુરુષ માટે ખાસ કરીને સ્ત્રીની કાયામાં પ્રવેશ કરવો એ પડકારરૂપ છે. કુમુદ સુંદરી, કુસુમ, ગુણસુંદરી, અલક કિશોરી, સૌભાગ્યદેવી, મેના રાણી, ચંદ્રાવલી મૈયા જેવા સરસ્વતીચંદ્ર નવલકથાના નારી પાત્રોને અરીસા સામે ઊભા રહી એ પાત્રોના ભાવોમાં એકરૂપ થવાના પ્રયત્નમાં જયશંકરને સફળતા મળી. તેમની ઈચ્છા રંગમંચ પર સૌભાગ્ય સુંદરીમાં આવતા સુંદરીના પાત્રને જીવંત બનાવવાની હતી. એમાં તેમને કંઈક ખૂટતું હોય એમ લાગ્યું. એ ખોટ તેમના શેક્સપિયરની ડેસ્ડિમોના અને માલતી માધવમાંની માલતીના અભ્યાસ પૂરી કરી. આથી એમના મનમાં ભજવણીનો એક ચોક્કસ ક્રમ બંધાયો. આટલા પ્રયત્નો પછી એ જયશંકર રહ્યા પણ એક શરમાળ ગરવી ગુજરાતણ બની ગયા. તેમના અભિનય, લહેકા, કામણ, અંગ પ્રત્યંગમાં પેદા થતી મધુર ઝણઝણાટી હુબહુ સ્ત્રીના જ હોય એ રીતે તેમનામાં આવ્યા. પ્રેક્ષકો તેમની સ્ત્રી પાત્રની ભજવણી પર આફરીન થઈ ગયા. આ રીતે જયશંકર પરકાયા પ્રવેશ કરીને જયશંકર સુંદરી તરીકે પ્રતિષ્ઠિત પામ્યા. જયશંકરના જીવનની રૂપાંતર યાત્રા જોતા સુંદરીની શોધ એ પરકાયા પ્રવેશની પ્રક્રિયાનું સુંદર દ્રષ્ટાંત પૂરું પાડતો આત્મકથાખંડ છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.